Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે પ્રિન્ટેડ સાડીઓમાં નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. તો આમાં આપણે છ કલર છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતના એનું ડિઝાઇન છે, સરસ ઝીણી પ્રિન્ટમાં. અને આ બધું એવું છે કે એ તમે સાડી પણ પહેરી શકો અને ઓઢણું પણ બનાવી શકો. ને આમાં આપણે આ ઓપન કર્યો એ મહેંદી કલર છે. આ રીતના આખી સાડી આવશે અને આમાં પાલવ નથી એટલે આપણે ઓઢણું પણ બનાવી શકીએ. અને મટીરિયલ અને ડિઝાઇન બંને સરસ છે. આ એનું બ્લાઉઝ છે. આપણે ઓપન કર્યો એ મહેંદી કલર હતો. આ છે આપણે બીટ કલર, મરૂન નહીં ને બીટ નહીં, રામા કલર, નેવી બ્લુ, ઝેરી લીલો અને આછો ગુલાબી. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ છે ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે. આ રીતના એકદમ સરસ અને મટીરિયલ પણ બહુ જ સરસ છે. આવી રીતના એનો પાલવ છે, આવી રીતના. અને આ કલર છે નેવી બ્લુ કલર. આવી રીતના આખી સાડી છે ને આમાં આપણે છ કલર અવેલેબલ છે. સરસ ઝીણી પ્રિન્ટમાં છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે. આવી રીતના આખી સાડી છે. ને આમાં રાણી ગુલાબી છે, પર્પલ કલર જેવો છે, રીંગણી કલર જેવો, મરૂન જેવો, ઝેરી લીલો છે, આછો ગુલાબી છે અને મહેંદી કલર છે અને આ બ્લુ કલર છે. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ પણ આપણે ફ્લાવર પ્રિન્ટમાં છે, સરસ ઝીણી ડિઝાઇનમાં. આવી રીતના સાડી આવશે આખી. આમાંથી આપણે ઓઢણું પણ કરી શકીએ અને સાડી પણ પહેરી શકીએ. આના બધા બધાય કલર છે એ ઇંગ્લિશ કલરમાં છે, સરસ આવી રીતના. અત્યારે ફ્લાવરની બહુ જ ફેશન ચાલે છે. અને આ છે એનું બ્લાઉઝ. અને આ પર્પલ ટાઈપનો હતો, આ મરૂન ટાઈપનો છે, આ બ્લુ ટાઈપનો છે, મહેંદી છે, રામા જેવો છે અને ગ્રીન ટાઈપનો છે, પણ થોડાક લાઇટ શેડમાં છે, ઇંગ્લિશ કલર હોય ને એવા. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. સારી સાડી પણ આપણે પહેરી શકીએ. આવી રીતના આખી સાડી છે બે કલરમાં. આ એનો પલ્લુ છે, મરૂન કલરની બોર્ડર છે અને અંદર ગ્રીન કલર છે ઝીણી પ્રિન્ટમાં. ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ લચકા જેવું છે.
આ રીતના આવશે. આવી રીતના આ પાલવ હતો અને નીચે આ રીતના બોર્ડર આવશે. આવી રીતના આખી સાડી છે અને આમાં આપણે છ કલર છે, બે કલરમાં સાડી છે અને આ એનું બ્લાઉઝ છે અને કાપડ પણ એકદમ સરસ છે. આ છે મેથીયો પીળો અને લીલો, ગુલાબી અને બ્લુ છે, રામા અને ગુલાબી છે, મહેંદી અને પર્પલ કલર છે, પર્પલ અને એમાં ગ્રીન કલરની બોર્ડર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ છે બ્લેક કલરની સાડી. આમાં ઝીણી પ્રિન્ટ છે સરસ અને આવી રીતના આખી સાડી આવશે. આમાં બ્લુ અને બ્લેક, નેવી બ્લુ અને બ્લેક બે જ કલર છે આવી રીતના. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. એમાં બીજો કલર છે નેવી બ્લુ. આ છે આપણે લેરિયામાં એકદમ એટલે એકદમ સોફ્ટ મટીરિયલમાં છે, માખણ જેવું કપડું છે સરસ. આ છે એનું બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં, રાણી ગુલાબી અને રામા કલર છે. તો આ એનું ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે. પિંક કલરની બોર્ડર છે, પિંક કલરનો એટલે રાણી ગુલાબી કલરનું બ્લાઉઝ છે. આ એનો પાલવ છે. બે કલરમાં લેરિયું છે અને એટલું સરસ લેરિયું છે. સાડીઓ પ્રિન્ટેડમાં હોય કે હેવીમાં હોય એટલી સરસ હોય કે આપણે એક લેવી હોય ને તો પાંચ છ લેવાની ઈચ્છા થઈ જાય, એટલું સરસ કલેક્શન હોય. અને મટીરિયલ પણ આપણે વીંટીમાંથી કાઢવું હોય ને તો નીકળી જાય, મુઠ્ઠીમાં સમાઈ જાય એટલું સરસ મટીરિયલ છે. તમે જોઈ શકો, બહુ જ સરસ છે. આ એમાં આપણે પર્પલ અને ગ્રીન છે, ગ્રીન અને મરૂન છે, મરૂન અને ગ્રીન છે. આમાં પાછું બીટ જેવો છે, એમાંય પણ ગ્રીન કલરની બોર્ડર છે અને નેવી બ્લુ છે, એમાં મરૂન કલરની બોર્ડર છે. ને એક પીસ આપણે ઓપન કર્યો અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ છે આપણે, આ પણ આપણે બે કલરમાં જ છે, એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં અને જેવી બોર્ડર છે એવું જ બ્લાઉઝ છે અને મટીરિયલમાં તો કંઈ જોવા પૂરતું જ નથી, એટલું સરસ છે. આમાં પ્રિન્ટેડમાં લ્યો કે એવીમાં લ્યો, કલેક્શન જ કલર ડિઝાઇન એટલા સરસ છે. આ છે બાંધણી ટાઈપનું ઝીણી ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ છે ગ્રીન કલરનું. સાડી આખી છે ગુલાબી અને લીલી. આ છે એનો પાલવ સરસ, પાલવ પણ એટલો સરસ છે અને મટીરિયલ એટલું સરસ છે. આવી રીતના ઝીણી પ્રિન્ટમાં આખી સાડી છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. પાણીના ભાવમાં સાડીઓ છે.
આવી રીતના આખી સાડી છે. આમાં આપણે છ કલર છે. આ છે મહેંદી અને મરૂન, આ છે જાંબલી અને લીલો, આ જાંબલી અને મહેંદી છે, નેવી બ્લુ અને મરૂન છે, રામા અને ગુલાબી છે અને આપણે ઓપન કર્યો એ લીલો અને મરૂન છે, લાલ, લીલો અને લાલ છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ચારસો રૂપિયા. આ છે પાલવ. આ આપણે સરસ જાંબલી કલર, રીંગણી કલરમાં, જાંબલી કલરમાં સાડી છે. એકદમ સરસ ઝીણી પ્રિન્ટમાં. આમાંથી આપણે ઓઢણું પણ બનાવી શકીએ અને સાડી પણ પહેરી શકીએ. આ રીતના આખી મટીરિયલ પણ એટલું સરસ પ્રીમિયમ ક્વોલિટીમાં છે અને કલર ડિઝાઇન પણ બહુ જ સરસ છે. આ એનું બ્લાઉઝ છે. કેટલું સરસ કલેક્શન છે. આ આપણે રેડ ઉપર મરૂન જેવો છે, રાણી ગુલાબી છે, ઇન્ડિગો બ્લુ કલર છે, મહેંદી છે અને ઝેરી લીલો છે. અને ઓપન કર્યો ઓપન કર્યો એ પર્પલ જેવો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ છે આપણે બાંધણીમાં બે કલરમાં. આ બાંધણીનું સરસ બ્લાઉઝ આવશે. અંદરનો કલર છે એ ક્રીમ કલર જેવો છે અને મરૂન કલરની બોર્ડર છે અને આ રીતના એનો પાલવ છે સરસ. અને ડિઝાઇન પણ એકદમ નવી જ છે. આવી ડિઝાઇન બાંધણીમાં પહેલાં આવેલી નથી. એકદમ સરસ છે. કલર કોમ્બિનેશન પણ એટલા સરસ છે કે કયો કલર આપણે લેવો ને કયો ન લેવો, એમ થાય કે બધી સાડી લઈ લેવી કે હું. આવી રીતના આખી સાડી છે બાંધણીમાં. અંદરનો કલર પણ કેટલો સરસ છે અને મરૂન કલરની બોર્ડર છે. આ પણ એ રીતના પીળા જેવો છે, એમાં મરૂન બોર્ડર છે. આ લાઇટ, આ પર્પલ ટાઈપનો છે, એમાં પર્પલ ટાઈપની બોર્ડર છે, મરૂન ટાઈપનો. આ પર્પલ ટાઈપનો છે, એમાં ડાર્ક પર્પલ બોર્ડર છે. આ પિસ્તા છે, એમાં ગ્રીન કલરની બોર્ડર છે અને આ ગ્રીન છે, એમાં ઝેરી લીલા કલરની બોર્ડર છે. આ બાંધણીમાં છે બે કલરમાં અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે સાડી બહુ જ સરસ છે. આ એનું બ્લાઉઝ છે સરસ ઝીણી પ્રિન્ટમાં અને આ રીતના એનો પાલવ છે. અંદર ગાળો છે એટલે પટોળા પ્રિન્ટની બોર્ડર છે બે સાઈડ અને મટીરિયલ એટલું સરસ છે, સોફ્ટ માખણ જેવું કપડું છે સરસ. આ આપણે ઓપન કર્યો એ રામા કલર છે, અંદર આવી રીતના ગાળો છે અને બે સાઈડ પટોળાની બોર્ડર છે. આમ આવી જ રીતના પટોળામાં પહેલાં પણ કલેક્શન આવેલું છે, એ થોડુંક અલગ હતું ને આ પર થોડુંક અલગ છે. અત્યારે ગાળામાં સાડીઓ બેનને વધારે બહેનોને વધારે પસંદ આવે છે આ રીતના. અને આમાં કલર છે રીંગણી કલર છે, રાણી ગુલાબી છે, રામા મરૂન કલર છે, મહેંદી કલર છે અને ઝેરી લીલો છે. અને રામા કલર આપણે ઓપન કર્યો અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા.
આ છે બ્લાઉઝ બાંધણીમાં સરસ, એકદમ ઝીણી પ્રિન્ટમાં, અને હાથી, હરણ બધુંય આવી જાય એવી બાંધણી છે. આપણે અત્યારે હાથી, પોપટ, ચકલા, મોર એવું બધું વધારે હાલે છે. આ પાલવ છે અને બાંધણીમાં પણ એકદમ સરસ નવી જ ડિઝાઇન છે ફાઇન. આ દેવા લેવામાં, પેરામણીમાં, બધાયમાં ચાલે એ રીતનું મટીરિયલ બહુ જ સરસ છે. આ રીતના આ ઓપન કર્યો આપણે, એ ઝેરી લીલો કલર છે. આવી રીતના આખી સાડી છે અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આપણે ઓપન કર્યો એ ઝેરી લીલો હતો, મરૂન કલર છે, મહેંદી કલર છે, પર્પલ કલર, મજંટા કલર છે, રામા કલર છે અને રાણી ગુલાબી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ છે ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે અને ઓપન કર્યો ને આપણે મરૂન નહીં, મજંટાય નહીં, એની વચ્ચેનો કલર છે. આવી રીતના આખી સાડી છે. આમાંથી આપણે ઓઢણું પણ એટલું સરસ થાય અને સાડી પણ પહેરી શકીએ. આવી રીતના આખી સાડી છે, વેલ વેલવાળી અને અંદર ઝીણી પ્રિન્ટ છે ફ્લાવરમાં. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. ઇન્ડિગો બ્લુ કલર, રાણી કલર, આછો ગુલાબી અને ઝેરી લીલો છે અને મહેંદી છે. એને એક કલર આપણે ઓપન કર્યો. ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે એકદમ સરસ ઝીણી ડિઝાઇનમાં છે આ આખી સાડી. આમાંથી આપણે ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ. આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ એટલું સરસ મોટું અને ડિઝાઇન પણ એટલી સરસ છે. અને આ આપણે ઓપન કર્યો એ આછો ગુલાબી કલર છે. આવી રીતના આખી સાડી છે, એટલે આનું ઓઢણું પણ એકદમ સરસ થાય. બે ઓઢણા આરામથી થઈ જાય, ટૂંકું ન થાય. આવી રીતના આખી સાડી છે અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. પર્પલ કલર છે, રાણી ગુલાબી છે, રામા કલર છે, ઝેરી લીલો છે અને મહેંદી કલર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. નિધિ સિલેક્શનમાં તમને દેવા લેવા માટે, પેરામણી માટે, ઘરેથી વેચવા માટે ટોટલ કલેક્શન રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. અને નિધિ સિલેક્શનમાં આપણે એક જ ફિક્સ રેટની દુકાન છે, તો ભાવ આપણો ફિક્સ જ છે, ભાવમાં કંઈ ફેરફાર નહીં થાય. Nidhi Selection છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે અને ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ કોઈ પણ જગ્યાએ પાર્સલ મંગાવવું હોય તો ઓનલાઈન પાર્સલ કરી દેવામાં આવશે.